ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી. અત્યારે આવ્યા છે ગાંધીનગર, જે સેક્ટર 21ની અંદર જે મોબાઈલ ઓપનિંગ થવાનું હતું, એક મિત્રનું આમંત્રણ હતું, ત્યાં આવ્યા છીએ. તો ચલો ત્યાં જઈએ. આપણા દુકાને પહોંચી ગયા છે. અત્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો જઈએ ત્યાં અંદર. ચાલો, ઉદ્ઘાટન થાય છે એ જગ્યાએ તમને બતાવીએ. ઓનલાઈન મોબાઈલ શોપિંગ કરીને છે આ દુકાન છે. ઓનલાઈન મોબાઈલ શોપિંગ દુકાન કરીને છે, એ સેક્ટર 21ની અંદર આવેલી છે. બધા તમને Oppo, Vivo, OnePlus, MI, iPhone, Samsung દરેક પ્રકારના મોબાઈલ તમને આ જગ્યાએ મળી જશે. દુકાન બી સારા છે અને આપણા મિત્ર જ થાય છે. તો આ દુકાન જે ઓનલાઈન મોબાઈલ શોપિંગ છે, તો એને તમે સપોર્ટ કરજો. અહીંયાથી લોકો ખરીદી કરજો બધા લોકો. આ એ ઓનલાઈન મોબાઈલ શોપિંગ દુકાન છે, સેક્ટર 21ની અંદર બી આવેલી છે. તો ત્યાં બી અંદર આપણે જઈને કલ્પેશભાઈની મુલાકાત કરાવીએ તમને. આપણા કલ્પેશભાઈ છે, જે અમને મોબાઈલ શોપ છે. તો આ જગ્યાએ તમે મોબાઈલની દુકાનની ખરીદી કરો. મેહુલસિંહ, જય માતાજી. બરોબર, કોંગ્રેચ્યુલેશન. તો આ દુકાનની ખરીદી કરો, સેક્ટર 21ની અંદર આવેલી છે ઓનલાઈન મોબાઈલ, બરોબર. ચાલો, આજે આપણે ઠાકોર ફેમિલીની મુલાકાત કરીએ. અહીંયા મોબાઈલ ઓપનિંગની અંદર આવેલા છે. તો જો અહીંયા સંદીપભાઈ, રાકેશભાઈ, બધા લોકો ફેમિલી સાથે આવ્યા છે.
હાથ મિલાવવાનો.
માતાજી ફ્રેન્ડ, આજે આપણે ઠાકોર ફેમિલીની મુલાકાત કરીએ. સરસ વીડિયો બનાવે છે અને સરસ વીડિયો અમે જોઈએ છીએ અને દિલથી સપોર્ટ કરજો, દિલથી સપોર્ટ કરજો બધા, બરોબર. જોઈ શકો છો તઈને મિત્ર, મતલબ ભાઈઓ છે, પણ એક જોઈન્ટ ફેમિલીમાં તો સરસ એમનું કામકાજ છે.
Ketan Thakor vlog channel છે, એમને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક
Thank you. કેમ છો ગુડ્ડુ? જય માતાજી. જય માતાજી ભાભી. આપણે જઈએ છીએ ઘરે. તમને સેક્ટર 21નું બજાર બી બતાવી દઈએ. જો, અહીંયા સેક્ટર 21નું બજાર ઘણું બધું મોટું છે. અહીંયા તમને કપડાં મળી જાય, મોબાઈલ, મને તમને XYZ દરેક વસ્તુ આ જગ્યાએ તમને મળી જાય છે. બજાર સારું છે, પણ થોડું મોંઘું બજાર છે. બજાર થોડું મોંઘું છે, પણ વાંધો નહીં, એ તો બધું આપણે કોઈ લગભગ તમે એક જોડી કપડાં લેવા આવો તો લગભગ 1500 તો થઈ જ જાય, ઓછામાં ઓછા 1500 થાય, બરાબર. અને લગભગ કદાચ તમે જતા રહ્યા હરિહર દુકાનની અંદર તો 2000 થઈ જાય, બરાબર. પણ મતલબ કે સારી જગ્યા, સારી સેક્ટર 21નું તમને અહીંયા બતાવીએ. ચલો, બજાર હજુ બી.